અત્યારે દેશના બધા જ ખેડૂત મિત્ર છે એ રોજ ભૂંડથી પરેશાન છે, કેમ કે જે બધા ખેડૂત મિત્ર એના ખેતરમાં પાક વાવેલો હોય એટલે રાતે રોજડા, ભૂંડડા, નીલગાય, રેઢિયાળ ઢોર, કૂતરા ખેડૂતના ખેતરમાં આવી અને જે ખેડૂતે કોઈ પણ પ્રકારનો પાક વાવેલો હોય, મગફળીનું વાવેતર હોય, કપાસનું વાવેતર હોય, સોયાબીનનું હોય કે મકાઈનું હોય, કોઈ પણ જાતનો પાક જો ખેડૂતે વાવેલો હોય તો રાતે રોજ ભૂંડ આવી અને ખેડૂતના પાકને બરબાદ કરી જતા હોય. હવે રાતે છે ખેડૂત મિત્ર એના ખેતરની ચોકીદારી કરશે, બત્તી લઈને આખી રાત જાગશે તો દિવસે ખેડૂત મિત્ર કામ ક્યારે કરશે? અને જો દિવસે કામ કરશે તો રાતે ખેડૂત મિત્ર એના ખેતરની ચોકીદારી ક્યારે કરશે? તો આ બધા જ કામ ખેડૂત મિત્ર એક છે ક્યારે કરી શકવાના નથી. હવે જો ખેડૂત મિત્ર દિવસે આખો દિવસ કામ કરે અને રાતે એના ખેતરની ચોકીદારી કરે તો ખેડૂતની છે તબિયત બગડી જવાની છે. એટલે બધા ખેડૂત મિત્ર શું એના ખેતર માટે ઝટકા મશીન લગાવતા હોય. એટલે ઝટકા મશીન છે ખેડૂત મિત્ર અલગ અલગ કેપેસિટીના આવતા હોય, નાના મોટા. હવે એમાં સસ્તાય આવતા હોય, મોંઘાય આવતા હોય. પણ હવે ઘણા ખેડૂત મિત્ર જ્યારે એને આજુબાજુના એરિયામાં દુકાને લેવા જાય ને એટલે ખેતર ખેડૂત મિત્રનું 5 વીઘાનું હોય અને ઝટકા મશીન છે એને 100 વીઘા 150 વીઘાનું લેવું પડતું હોય છે. પણ હવે એવા નાના ખેડૂત મિત્ર છે જેને 2 વીઘા 5 વીઘા 10 વીઘામાં કાંઈક પાક વાવેલો છે અને એને એના ખેતરમાં રોજ ભૂંડ આવતા હોય તો એ ખેડૂત મિત્ર આ મિની ઝટકા મશીન લગાવી લેશે ને ખેડૂત મિત્ર, તો પણ એના ખેતરમાં રોજ ભૂંડનો ત્રાસ હોય તો એ એને અટકાવી શકે છે. આ 5 કેવીની કેપેસિટીવાળું ઝટકા મશીન છે ખેડૂત મિત્ર. આ ઝટકા મશીનને તમે બેટરી અને સોલાર પેનલ બંનેથી ચલાવી શકો છો. સોલાર પેનલથી બેટરી છે એ દિવસે ચાર્જ થઈ જશે અને રાતે મશીન ઓટોમેટિક ચાલુ થઈ જશે. ઓટોમેટિકનો ફંક્શન ખેડૂત મિત્ર જો તમારી પાસે સોલાર પેનલ હશે તો જ તમારે ઓટોમેટિક ચાલુ બંધ થશે. સાંજે દિવસ આથમે એટલે મશીન ચાલુ થઈ જાય અને સવારે દિવસ ઉગે એટલે મશીન છે એ બંધ થઈ જશે. એના માટે સોલાર પેનલ ખેડૂત મિત્ર હોવી જરૂરી છે. હવે ઘણા ખેડૂત મિત્ર એમ કે ભાઈ અમારી પાસે પંપ છે, દવા છાંટવાના પંપની બેટરી છે અથવા પંપ હોય તો ડાયરેક્ટ એને પણ તમે શું કે ખેડૂત મિત્ર આ મશીનને ચલાવી શકો છો. દવા છાંટવાના બેટરીના પંપને ચલાવી લો તો પંપમાંથી ડાયરેક્ટ મશીનમાં લાગે એવું કનેક્ટર બનાવીને પણ આ મશીન છે તમે પંપથી પણ ચલાવી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્ર એમ કે ભાઈ અમારી વાડીએ લાઇટની સુવિધા છે તો શું આ ઝટકા મશીનને અમે લાઇટથી ચલાવી શકીએ છીએ? હા ખેડૂત મિત્ર, તમે આને લાઇટથી પણ ચલાવી શકો છો. આ મશીન છે 12 વોલ્ટ ડીસીથી ચાલે, એટલે જો તમારા દવા છાંટવાનું પંપનું ચાર્જર હોય એનાથી આ મશીનને ચલાવવું હોય તો દવા છાંટવાના પંપમાં ચાર્જરના પ્લસ માઇનસ છેડા ઊંધા હોય અને મશીનમાં પ્લસ માઇનસ ઊંધા હોય તો તમારા છેડા છે એ મશીન પ્રમાણે પ્લસ માઇનસ કરીને ડાયરેક્ટ એનાથી પણ ચલાવી શકો છો. અને ગ્રોવેક્સ કંપનીમાં આ કોપરની કોયલવાળું એક ટ્રાન્સફોર્મર આવે છે, એનાથી પણ તમે ડાયરેક્ટ પણ આ મશીન શું કહેવાય ચલાવી શકો છો. એટલે લાઇટથી ચલાવવું હોય તો લાઇટથી પણ ચલાવી શકો, પંપથી ચલાવવું હોય તો પંપથી પણ ચલાવી શકો અને બેટરી અને સોલાર પેનલ સાથે પણ આ ચલાવી શકો છો. હવે આ ખાલી મશીનના ભાવની વાતચીત કરું ખેડૂત મિત્રો, તો આ ખાલી ને ખાલી મશીન 1500 રૂપિયાનું આવશે અને 6 મહિનાની વોરંટી ખેડૂત મિત્ર આવશે. કાંઈ પણ મશીનમાં પ્રોબ્લેમ થઈ છે એટલે ગ્રોવેક્સ કંપનીમાં તમને ફ્રી ઓફ કોસ્ટમાં 6 મહિના સુધી આ મશીન રિપેર કરી દેવામાં આવશે.
અને એવું નથી કે ભાઈ અમે તો શું કહેવાય દૂરથી છે, ચલો કે અમારું કંપની છે રાજકોટમાં મેટોડા જીઆઈડીસીમાં આવેલી છે, કોઈએ જુનાગઢના ખેડૂતે ખરીદ્યું કે કોઈ જામનગરના ખેડૂત છે, હવે ત્યાં એમને મશીન લીધું, હાલો 6 મહિના સુધી કાંઈ પ્રોબ્લેમ ના આવ્યો, વર્ષ સુધી પ્રોબ્લેમ ના આવ્યો, હવે માનો કે 2 વર્ષ પછી આ મશીનના પ્રોબ્લેમ આવે છે, તો શું એમને રાજકોટ મોકલવું પડશે? જો રાજકોટ મોકલવું હોય તો રાજકોટ પણ અમારી કંપનીમાં પણ રિપેર થઈ જશે અને નજીક કોઈ ઝટકા મશીન રિપેર કરતું હોય ત્યાં પણ ખેડૂત મિત્ર તમે આ ઝટકા મશીન છે રિપેર કરાવી શકો છો. એટલે કોઈ પણ ઝટકા મશીન રિપેર કરતા જેને આવડતું હોય એ પણ અમારું મશીન છે રિપેર કરી શકશે, એટલે રિપેરિંગમાં પણ તમારે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. એટલે માત્ર ને માત્ર 1500 રૂપિયાવાળું ઝટકા મશીન ખેડૂત મિત્ર તમે પણ તમારા ખેતર માટે લેવા માંગતા હોય તો આજે જ ગ્રોવેક્સ કંપનીનું આ મિની ઝટકા મશીન લગાવી શકો છો. આ ગ્રોવેક્સ કંપનીનું મિની ઝટકા મશીન લેવા માટે આ સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને તમે મંગાવી શકો છો. અને જો રાજકોટ રૂબરૂ લેવા આવવું હોય છે તો રાજકોટમાં મેટોડા જીઆઈડીસીમાં 1 નંબર ગેટ પાસે વડવાજડી ગામમાં GROWEX NETWORK કરીને અમારી ફેક્ટરી આવેલી છે, ત્યાંથી પણ આ મશીન રૂબરૂ તમે ખેડૂત મિત્ર લઈ શકો છો.